હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છે dhoran 6 વિષય ગુજરાતી, તેની અંદર પાઠ 15, જેનું નામ છે બે રૂપિયા, તે પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે વિડીયોની અંદર જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો વાતચીત આધારિત પહેલો પ્રશ્ન આપણે જોઈએ કે તમે છેલ્લે પ્રવાસ એટલે કે પર્યટન ગયા હો તો તેના વિશે કહો. તો હું છેલ્લે શાળામાંથી મિત્રો સાથે જૂનાગઢના પ્રવાસે ગયો હતો. અમે ત્યાં નરસિંહ મહેતાનો ચોરો, દામોદર કુંડ, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય વગેરેની મુલાકાત લીધી હતી. બીજો પ્રશ્ન છે કે તમને પ્રવાસ જવું ગમે કેમ? તો હા, મને પ્રવાસ બહુ ગમે છે. પ્રવાસમાં જવાથી આપણને નવા સ્થળો પ્રત્યક્ષ જોવા મળે છે. નવું નવું જાણવા સમજવાથી જાત જાતના અનુભવ અને આનંદ મળે છે. પ્રાકૃતિક સ્થળોએ ફરવાથી આપણા સ્વાસ્થ્ય પર સારી અસરો થાય છે. ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન કે તમારા પ્રાર્થના સંમેલનમાં કઈ કઈ જાહેરાત થાય છે? તો અમારી શાળાના પ્રાર્થના સંમેલનમાં પ્રવાસ જવાની, અલગ અલગ સ્પર્ધાઓની અને સાંસ્કૃતિક કાર્યક્રમો વગેરેની વિવિધ પ્રકારની જાહેરાત કરવામાં આવે છે. ચોથો પ્રશ્ન છે કે પ્રવાસે જવા તમારે ક્યારેય કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે? એ તમારે કહેવાનું છે. તો હા, 2 વર્ષ પહેલાં મારે શાળામાંથી પાવાગઢ, આજવા, નિમેટા ગાર્ડનના પ્રવાસે જવાનું હતું. મેં મમ્મીને વાત કરી. મમ્મીએ પપ્પાને કહ્યું. પપ્પાએ સંમતિ આપી, પૈસા જમા કરાવી દેવા કહ્યું. એ વખતે મારી નાની બહેન ચારવીએ જીદ પકડી, ભાઈ જશે તો હું પણ જઈશ. મમ્મી પપ્પાએ બહુ સમજાવી કે ભાઈ મોટો છે, તેની શાળાના પ્રવાસમાં તારે ન જવાય. પણ ચારવી માને નહીં. એની તો એક જ રટ કે ભાઈ જશે તો હું પણ જઈશ, નહીં તો ભાઈ પણ નહીં જાય. પપ્પાએ પણ એનો પક્ષ લીધો. પૈસા ભરવાની છેલ્લી તારીખ પહેલાં ચારવી માની જાય તો આપણે તારા પૈસા ભરીશું, નહીં તો તારે પ્રવાસે જવાનું નથી. ત્રીજા દિવસે અમે બંને રમતા હતા. મારું એક રમકડું એને ખૂબ ગમતું હતું. તે મેં તેને આપવાનું વચન આપ્યું. ત્યારે તે મને શાળામાંથી એકલો પ્રવાસ જવા દેવા તૈયાર થઈ. આમ ચારવીને એક દિવસ સમજાવવાની અથાગ મહેનતના અંતે મને પ્રવાસ જવા મળ્યું હતું.
પ્રશ્ન 5 કે તમને કોઈ વસ્તુ જડે તો તમે શું કરો અને કેમ? તો મને કોઈ વસ્તુ ઘરની આજુબાજુ કે સોસાયટીમાંથી જડે તો હું તે વસ્તુ મારા મમ્મી પપ્પા, દાદા દાદીને આપીને જેની હોય તેને પહોંચતી કરવાનું કહું. જો શાળામાંથી કોઈ વસ્તુ જડે તો આચાર્યશ્રીની કેબિનમાં જમા કરાવી જે તે વિદ્યાર્થીને આપવાનું કહું. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે કે તમને ક્યારે કોઈ વસ્તુ જડી હોય તે વિશે કહો. તો હા, મને એકવાર સોસાયટીના કોમન પ્લોટમાં રમતી વખતે એક સોનાની ચેઇન મળી હતી. સોનાની ચેઇન જોઈને હું તેને ખિસ્સામાં મૂકીને સીધો ઘરે આવ્યો. પછી મેં તે ચેઇન મમ્મીને બતાવી તો તેમણે મને ચેઇન સોસાયટીના ચેરમેનને આપવાનું કહ્યું. ચેરમેને તે ચેઇન અંગે સોસાયટીના નોટિસ બોર્ડ પર લખ્યું કે કોઈ પણ સોસાયટીના સભ્યની કોઈ વસ્તુ ખોવાતી હોય તો મને મળી છે, જે તે વસ્તુની તમારી હોવાની સાબિતી આપીને મારી પાસેથી મેળવી લેવી. સાંજે સોસાયટીમાં રહેલા પિંકેશભાઈ ચેરમેનને મળ્યા હતા અને સવારે ઓફિસે જતા તેમની સોનાની ચેઇન ખોવાઈ હોવાની વાત જણાવી હતી. પિંકેશભાઈ તે ચેઇનનું બિલ, તે ચેઇન પહેરી હોય તેવા ફોટોગ્રાફ્સ વગેરે લાવીને ચેરમેનને બતાવ્યા હતા. ચેરમેને ચેઇન તેમને સોંપીને મારી પ્રામાણિકતા જે હતી એના વિશે તેમને કહ્યું હતું અને પિંકેશભાઈએ ખુશ થઈને મને ક્રિકેટ બેટ ભેટમાં આપ્યું હતું. સાતમો પ્રશ્ન છે કે તમારી ખોવાયેલી વસ્તુ કોઈએ પરત કરી હોય તે વિશે કહો. તો હા, એકવાર અમે શાળાના મેદાનમાં ખોખોની રમત રમતા હતા ત્યારે મારા હાથમાંની ચાંદીની લકી પડી ગઈ હતી, જેની જાણ મને ઘરે પહોંચ્યા પછી મારા મમ્મીનું હાથ પર ધ્યાન જતા થઈ હતી. હું જ્યારે બીજા દિવસે શાળામાં ગયો ત્યારે આચાર્યશ્રીને મળ્યો હતો અને મારી ખોવાયેલી ચાંદીની લકી વિશે જણાવ્યું હતું. આચાર્યશ્રીએ તે લકી વિશે થોડી પૂછપરછ કરીને ફાઇનલ કર્યું કે તેમને સફાઈ કામદાર મીનાબેને સફાઈ કામ દરમિયાન મળેલી લકી મારી જ હતી, મને મારી લકી આપવામાં આવી. પછી પ્રાર્થના સભામાં આચાર્યશ્રીએ મીનાબેનની પ્રામાણિકતાની વાત સૌ વિદ્યાર્થીઓને જણાવી અને મને શાળામાં ઘરેણાં જેવી કિંમતી વસ્તુ પહેરીને ન આવવા માટે જણાવ્યું. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 કે આપેલા વાક્ય કોણ કોણ બોલી શકે છે તે આપણે લખવાનું છે. તો પહેલું વાક્ય છે કે આપણે બાલારામ રાત્રિ રોકાણ કરવું પડે તેમ છે. તો આ વાક્ય શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેન બોલી શકે છે. બીજું, આપણે આગગાડીમાં બેસી પ્રવાસે જવાનું છે. તો આ વાક્ય શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેન બોલી શકે છે. ત્રીજું, પર્યટનમાં જે નહીં જોડાય તેમને રજા રહેશે. તો આ વાક્ય શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેન બોલી શકે છે. ચોથું છે કે અરે, આ પર્યટનમાં હું પણ જઈ શકું તો કેવું? તો આ વાક્ય આનંદી બોલી શકે છે. ત્યારબાદ છઠ્ઠા નંબરનું વાક્ય છે કે અરે બેટા, આજે ઉદાસ કેમ છે? તો આ વાક્ય આનંદીની માતા બોલી શકે છે. મારે પણ આગગાડીમાં બેસવું છે, તો આ વાક્ય આનંદી બોલી શકે છે. સાતમું છે કે લે આનંદી, આ 2 રૂપિયા તું રાખ, તો આ વાક્ય ડૉક્ટર બોલી શકે છે. આઠમું છે કેમ આનંદી, આજે તો તું બહુ ખુશ છે ને? તો આ વાક્ય મોટા બહેન બોલી શકે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 છે કે આપેલા પાત્રો દ્વારા બોલાયેલા બે બે વાક્યો પાઠમાંથી શોધીને લખો. તો અહીંયા પહેલા આચાર્ય બહેન છે, તો એમને વાક્ય જે બોલ્યા છે જોઈએ તો કે આ પર્યટન ફરજિયાત નથી, જેને ન આવવું હોય તે છોકરીઓને 2 દિવસ એટલે કે મંગળ અને બુધવારના દિવસે રજા મળશે. બીજું વાક્ય, કેમ આજે બહુ ખુશાલીમાં છે? જ્યારે આનંદી તો એ વાક્ય બોલે છે કે દીનાનાથ દીનદયાળ, હું ગરીબડી છોકરી છું. બીજું વાક્ય છે કે 2 રૂપિયા ગમે તે રીતે અપાવે તો હે પ્રભુ તારો ઉપકાર નહીં ભૂલું. ત્યારબાદ ડૉક્ટરની વાત કરીએ તો એ કયા વાક્ય બોલે છે તો એ પણ આપણે જોઈ લઈએ કે આનંદી, પેલી મંગુબાઈ હમણાં આવીને કહેતી હતી કે એની 2 રૂપિયાની નોટ ખોવાઈ ગઈ છે, તને જડી છે આનંદી? બીજું વાક્ય કહે છે કે તું સાચું બોલી એનું આ ઇનામ. ત્યારબાદ આનંદીના માતા, કેમ બેટા આજે મોઢું પડી ગયું છે? આનંદીની માતાનું બીજું વાક્ય પાઠમાં આપેલું નથી એટલે અહીંયા આપણે મૂકેલું નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 છે કે નીચેના વિરામચિહ્નોનો ઉપયોગ થયો હોય તેવું એક એક વાક્ય પાઠમાંથી શોધીને લખવાનું અને બીજું એક એક વાક્ય તમારે લખવાનું છે. તો અહીંયા પહેલું છે કે ભાઈ પૂર્ણવિરામ, તો પૂર્ણવિરામ તમે જોઈ શકો છો. તો પહેલું વાક્ય છે કે પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થીઓ ખુશાલીમાં આવી ગયા. તો આ પાઠમાંનું છે ને આપણે બનાવેલું વાક્ય છે કે કોઈની મળેલી વસ્તુ તેને પરત કરવી આપણી નૈતિક ફરજ છે. બીજું છે પ્રશ્ન ચિહ્ન, અહીંયા તમે જોઈ શકો છો. તો પાઠ આધારિત વાક્ય છે કે હશે ઉજાનીમાં નહીં, કદાચ ઉજાનીમાં નહીં જવાય તો. બીજું વાક્ય છે કે નિલેશ તે આજનું ગૃહકાર્ય કરી લીધું. ત્યારબાદ ઉદ્ગાર ચિહ્ન, તો એનો સંકેત ચિહ્ન પણ તમે અહીંયા જોઈ શકો છો કે હું તો માગું ફક્ત 2 રૂપિયા, એટલી રકમનો તારે શું હિસાબ છે? અને વાહ શું સુંદર ચિત્ર દોર્યું છે. ત્યારબાદ છે અવતરણ ચિહ્ન, તો કેમ રડે છે આનંદી? પિતાજીએ કહ્યું આ રવિવારે આપણે ફરવા જવાનું છે, તો એની અંદર આપણે અવતરણ ચિહ્ન જોઈ શકીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન 5 છે કે ઉદાહરણ મુજબ બીજા શબ્દો લખી વાક્ય બનાવીને લખો. અહીંયા ઉદાહરણ આપેલું છે કે દોડતી દોડતી, તો આનંદી દોડતી દોડતી નિશાળે ગઈ. એ જ પ્રમાણે અહીંયા હસતી હસતી છે, તો મારી બહેનને પ્રતિયોગિતામાં પ્રથમ ક્રમાંક મળ્યો હોવાથી તે હસતી હસતી ઘરે આવી. બીજું છે કૂદતી કૂદતી, તો પરીક્ષાની બધી તૈયારી થઈ ગઈ હોવાથી માનુષી કૂદતી કૂદતી શાળાએ ગઈ. ત્રીજું છે ફરતી ફરતી, તો રાધા શાળાએથી છૂટ્યા બાદ બજારમાં ફરતી ફરતી ઘરે ગઈ. ત્યારબાદ ચોથું છે રમતી રમતી, તો કિયારા તેનું ગૃહકાર્ય રમતી રમતી કરે છે. આગળ છે ઉડતી ઉડતી, તો એક દિવસ ચકલી ઉડતી ઉડતી અમારા ઘરમાં આવી ગઈ. ત્યારબાદ પ્રશ્ન છઠ્ઠો છે કે વાક્ય ટુકડા ભેગા કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે દરેક વાક્ય છે ટુકડાઓમાં અલગ અલગ આપેલું છે. આપણે એને ભેગું કરીને એક વાક્ય બનાવવાનું છે. તો આપણે બનાવેલા વાક્યો તરફ આગળ વધીએ. પહેલું વાક્ય છે કે ડૉક્ટરની ખુરશી નીચે 2 રૂપિયાની એક નોટ પડી હતી. બીજું વાક્ય છે કે પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થીનીઓ ખુશાલીમાં આવી ગઈ. ત્રીજું છે કે આનંદીના ઘરમાં સૌ ઊંઘી ગયા હતા. ચોથું છે કે 2 રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું. અને પાંચમું છે કે બાલારામ અમદાવાદથી બહુ દૂર તો નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર 7 કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે કઈ વાત સાંભળી આનંદી નિરાશ થઈ ગઈ? તો શાળામાંથી બાલારામ પર્યટન જવા માટે 2 રૂપિયા જમા કરાવવાની વાતથી આનંદી નિરાશ થઈ ગઈ. બીજું, આનંદીએ 2 રૂપિયાની વાત કોણે ન કરી, શા માટે? તો આનંદીએ 2 રૂપિયાની વાત તેની માતાને ન કરી, કારણ કે તેના ઘરની પરિસ્થિતિ તે જાણતી હતી. તેથી પર્યટન માટે 2 રૂપિયા જમા કરાવવાની વાત જાણ્યા પછી માતા બિચારી જીવ બાળશે તેમ તેને વિચાર્યું હતું. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે આનંદીના માતા કુટુંબનું ભરણ પોષણ સી રીતે કરતા હતા? તો કુટુંબનું ભરણ પોષણ કરવા આનંદીની માતા ગાજ બટન કરતા, ગાદલા કે ઓશિકાની ખોળો સીવતા, ગલેફ, ઝભલા કે ચણિયા જેવા સહેલા કપડાં સીવતા. તદુપરાંત તેઓ એક સ્ત્રી ડૉક્ટરના દવાખાને પણ કામ કરતા હતા. ચોથું છે કે આનંદી પોતાની માતાને સી રીતે મદદરૂપ થતી હતી? તો આનંદી તેની માતાને સ્ત્રી ડૉક્ટરના દવાખાને કામમાં મદદ કરતી હતી. આ ઉપરાંત તેનાથી નાના ચારે ભાઈ બહેનને તેની માતાની ગેરહાજરીમાં તે સાચવતી હતી.
પાંચમો પ્રશ્ન છે કે આનંદીએ ભગવાનને શી પ્રાર્થના કરી? તો આનંદીએ ભગવાનને પ્રાર્થના કરી કે હે દીનાનાથ, હે દીનદયાળ, હું ગરીબડી છોકરી છું. ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી કે હવેલી મહેલની મને આશા નથી. હું તો માગું છું ફક્ત 2 રૂપિયા. એટલી રકમનો તારે શું હિસાબ છે? 2 રૂપિયા ગમે તે રીતે અપાવે તો હે પ્રભુ, તારો ઉપકાર નહીં ભૂલું. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે કે આનંદીને 2 રૂપિયા મળ્યા ત્યારે તેના મનમાં સી ગડમથળ ચાલી અને અંતે એને શું કર્યું? તો આનંદીને 2 રૂપિયા મળ્યા ત્યારે તેના મનમાં ગડમથળ ચાલી કે ભગવાને નોટ મોકલી એમ હું કહું છું, પણ ખરેખર તો એ કોઈની જ પડી ગઈ હશે. ડૉક્ટરની હોય કે કદાચ કોઈ ગરીબ ગુરબાણી પરાણે એકઠી કરેલી પૂંજીમાંની પણ નોટ હોય. મારાથી તે કેમ લેવાય? ઉજાણીએ જવાનું ન હોત તો હું કદી આ નોટ ખિસ્સામાં મૂકત ખરી? ચોરી કરીને ઉજાણીએ જવાય ખરું? ભગવાન કદી ચોરી કરાવે ખરો? ચોરી કરું તો ભગવાન જરૂર નારાજ થાય. બા જાણે તો કેટલી દુઃખ થાય. ઉજાણીએ નહીં જવાય તો કોઈ નહીં. અંતે તેને 2 રૂપિયાની નોટ ડૉક્ટરને પાછી આપી દીધી. સાતમો પ્રશ્ન છે કે આનંદીને તેની પ્રામાણિકતાનો શો બદલો મળ્યો? તો આનંદીને દવાખાનામાંથી મળેલા 2 રૂપિયા સ્ત્રી ડૉક્ટરને પરત આપી દીધા અને રડવા લાગી. સ્ત્રી ડૉક્ટરે રડવાનું કારણ પૂછતા તેને બધી હકીકત કહી. આથી દયાળુ સ્ત્રી ડૉક્ટરે પોતાના પર્સમાંથી કાઢીને તેને તે સાચું બોલી તેના ઇનામ રૂપે 2 રૂપિયા પર્યટન જવા માટે આપ્યા હતા. ત્યારબાદ આઠમો જે પ્રશ્ન છે કે ભાઈ, તમે કરેલા પ્રવાસનું વર્ણન કરતો પત્ર તમારા મિત્રને લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે પ્રવાસનું વર્ણન કરતો પત્ર છે એ પત્રનો નમૂનો તમે અહીંયા જોઈ શકો છો અને તમે આ મુજબ લખી શકો છો. તો આ પ્રમાણે તમારે જે પત્ર છે તમારા મિત્રને લખવાનો છે એ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન 9 છે કે 2 રૂપિયા વાર્તા તમારા શબ્દોમાં 15-20 લીટીમાં લખવાની છે. તો અહીંયા જે વાર્તા ટાઈપનું આપણે અહીંયા 2 રૂપિયા શીર્ષક આધારિત એક સરસ મજાની વાર્તા લખવાની છે એ તમે અહીંયા જોઈ શકો છો. આનંદીને ધ્યાનમાં રાખીને આપણે એ વાર્તા લખવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો કેવી રીતે ભાઈ વાર્તા રહેશે, બરાબર. ત્યારબાદ આપણે પ્રશ્ન નંબર 10ની વાત કરીએ કે જેટલા વિકલ્પ યોગ્ય લાગે તે દરેકની આગળ આપણે ખરું કરવાનું છે. તો અહીંયા આનંદીનું ઓશીકું ભીંજાવા લાગ્યું, તો ઓપ્શન એ સાચો છે કે તે ખૂબ જ રડી.
બીજું છે કે આનંદીના પગે પાંખો આવી, એટલે કે આનંદીને પ્રવાસે જવાનું નક્કી થતાં તે રાજી થઈ ગઈ. ત્રીજું છે કે આનંદીના મગજમાં ગડમથલ ચાલી એટલે આનંદી મનોમંથન કરવા લાગી. તો આ મુજબના જે જવાબ છે સાચા રહેશે. ત્યારબાદ 11મો પ્રશ્ન છે કે ઉદાહરણ મુજબ સમય અને કાળ લખવાનો છે. ઉદાહરણ અહીંયા આપેલું છે કે પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવતા ત્યારે દીકરી ધરાઈને જમતી. બરાબર છે, તો જમતી એ પહેલાંની વાત છે અને એ ભૂતકાળની અંદર થઈ ગયું છે. બીજું છે કે પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવે છે એટલે દીકરી ધરાઈને જમે છે. તો હાલમાં ક્રિયા થઈ રહી છે એટલે હાલમાં આવશે સમય અને એ વર્તમાન કાળ બતાવે છે. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવશે ત્યારે દીકરી ધરાઈને જમશે, તો જમશે એ પછીથી ક્રિયા થવાની છે એટલે કે ભવિષ્યકાળ બતાવે છે. તો એ જ પ્રમાણે પહેલું છે કે ભક્તિ પ્રવાસે જવા નીકળી, તો અહીંયા નીકળી એટલે કે પહેલાં નીકળી ગઈ છે એટલે કે ભૂતકાળ બતાવે છે. અને ભક્તિ પ્રવાસે જવા નીકળે છે એટલે કે હાલમાં આ ક્રિયા થઈ રહી છે એટલે કે વર્તમાન કાળમાં એ આવશે વાક્ય. ભક્તિ પ્રવાસે જવા નીકળશે એટલે આ ક્રિયા પછીથી થવાની છે એટલે એની અંદર આવશે ભવિષ્યકાળ. ત્યારબાદ બીજું છે કે ચાર્મી એના ભાઈને ટપાલ મોકલે છે. તો અહીંયા મોકલે છે અથવા તો મોકલેલ છે, તો એ હાલમાં મોકલી રહી છે એટલે વર્તમાન કાળ આવશે. ચાર્મી એના ભાઈને ટપાલ મોકલી, તો આ પહેલાં થઈ ગયેલું છે એટલે ભૂતકાળ આવશે. અને ચાર્મી એના ભાઈને ટપાલ મોકલશે, તો આ ક્રિયા હવે પછીથી થવાની છે એટલે ભવિષ્યકાળ આવશે. ત્રીજું છે કે બ્રિંદા પોતાની નાની બહેન સાથે નિશાળે જશે, તો આ ક્રિયા હજી પછીથી થવાની છે એટલે ભવિષ્યકાળ આવશે. અને બ્રિંદા પોતાની નાની બહેન સાથે નિશાળે જાય છે, તો હાલમાં ક્રિયા થતી બતાવેલી છે એટલે વર્તમાન કાળ આવશે. અને બ્રિંદા પોતાની નાની બહેન સાથે નિશાળે ગઈ, તો પહેલાં ભાઈ ગયેલી છે એટલે આવશે ભૂતકાળ. તો વિદ્યાર્થી મિત્રો, dhoran 6માંથી ગુજરાતીની અંદર એક સરસ મજાનો પાઠ જેનું નામ છે બે રૂપિયા, તો તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો છે. તો ચોક્કસથી તમને આ વિડીયો ગમ્યો જ હશે અને આવા દરેકે દરેક વિડીયો તમે જો સૌપ્રથમ મેળવવા માંગતા હોય તો આજે જ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો. Thank you, આભાર.